જોડે નહીં પેલા બોતલ પર બોતલ
શું
કેમ મોડી આવી?
મારા આરોને તૈયાર કરી દીધી.
મિત્રો, આ ઉઠતી નથી હો. ઘેર જવું કરો, ઘેર મોડી ઉઠી ને હવે મોડી ઉઠો.
રે જીવડી
પરાણી જગાડી ઉઠતી નથી.
જો ટોલે
દોસ્તો, ચાર વાગે જઈ ગઈ
જાઓ ના.
તો શું
હું, તૈયાર થઈ ગઈ, મારા આરોને તૈયાર કર્યો.
ખોટાડી હે, ખોટાડે બે માં દીકરો હવે હાલ જ જાગ્યા.
તારે ના રખાય આવી, આમ ના રખાય આવી, આને ના રખાય, આવી ના રખાય.
હાલતા હાલતા તમે જોયું ને, મેં જેવો વિડીયો ઉતાર્યો, પણ એ સેલે આવી ગયું ગામ સેલે જમકુડી જલ સાંજો હવે આર્યો.
શું તારે શોર્ટ જમકુડી ચડી જમકુડી
આ રહ્યો, બતાવી દે મારા આરોને.
એ મોજા કેમ આગળ નહીં આવતા?
હારાવ કેમ બેટા દરિયામાં નાવ નહીં?
નહીં, અહીંયા મારે
એ જા રોજો કરે ઈ
પેલા
અહીંયા લીધું અમારું પાણી.
અહીંયા ગાડી લીધી, ગાડી
પેલા કા નામ જો.
લઈ લે હેડા.
આ અસર દૂર
હા ના
આ વિડીયો ઉતારતો.
ટીપી. આ પપ્પા આમ જાઓ બોલાવા.
ડી અને પી દિલ કરવું પડશે ને મારે.
ઓલી મમ્મી વાહે.
હા,
કેવું થાય ડી? સારું થાય ના? સારું થયું, બરોબર હે.
બરોબર હે.
ચાલે ચાલે.
જો જો આમાં બે માણા અક્ષર
કઈ નવાઈ હે વરી? લે દોડાઈ વરી. એ દોડાઈ શું કરી રહી હવે? જોઈ મિત્રો, અને હમું દોડતા નહીં આવડું.
કેમ મસ્ત તો દોર્યો હે, હું વાંધો.
એ તો અમારા મિત્રો હમણાં કોમેન્ટ કરશે.
કોમેન્ટમાં બતાવજો એ તો તમે. એ ચોટલી જતી નહીં.
એ આર્ય જતો રહ્યો, બેનને નહીં જોતો લાગતો.
જો પી મારો હે,
હા હા હા, આર્યન જોઈએ તમારે તો દરિયામાં કેમ જવા દો?
આ મારો હે, આ આરો ને પપ્પાનો. આર્યન જોતો જોઈએ ને મારે. ના કઈ તો પાણી કેવું હે જોઈએ આપણે.
ચા પીવો જો, હોટલો ભરો,
આ હા હા હા,
પવિત્ર પાણી,
ખારું ધૂર જેવું મીઠું.
મીઠા જેવું મીઠા.
પગ નો પલાળતા હો, કોઈ પગ ચોટશે આમાં.
શાકમાં નાખો, ભરી લો.
મીઠું ને જો આ પાણી શાકમાં નાખ્યું ને તો મીઠું નાખવાની જરૂર નહીં, કેમ કે ખારું જ છે.
હા, ખારું છે.
જાણે કે મીઠું નાખીને આપણે પાણી ઓગાર્યું બનાવ્યું એવું જ છે આ.
હા હા, એવું ભરી લો શ્યાં
હા, સીમા ભરવું પણ સમજો પણ
તો ખોબામાં ભલે ને મોરબી લગીન ખોબામાં ભરી લો.
આવું પાણી હોય ખારું. ચલો ચલો દોસ્તો, ચલો.
ઓય હવે આગળ આમ જવાનું. હા હાલો.
અરે કનાન
માસી, ઓયા કેકડા હે, ઓયા કેકડા હે.
હે કાળા ચા ચા કોમલ દાદા ની ક્યાં છે બેટા?
હા, એ રે ઓયા એ આમ ગયા હવે એમ.
આ દાદી કેમ આમ જાય છે?
હા, એ બીજા કિનારે જવાનું.
લોય તમે.
હા, ઓયા કેકડા કેવો મસ્ત મસ્ત હે.
જય માતાજી, જય માતાજી મિત્રો.
ચાલ રાખ, ચાલ.
આવો ગુલાબ ફૂલ.
હેડે પછી કહેતી નહીં દોઢી હે કે મારે સીન નહીં લે.
જેદી મોઢા ફેરવે માનવી તેદી દલડું બહુ મુજાય રે, તારી ધીરજ ફૂટી જાય તો મેલડીને યાદ કરજો,
મિત્રો, અમે મેલડી વાળા એ તમને ખબર જ છે.
મેલડીને કેજે, એ મેલડીને કેજે, માતા
ભાઈ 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 ભાઈ,
માતા મેલડી વેલી આવશે.
મેલડી વારે આવશે. એમ વાત છે ને, રાજા મેલડી વાળા હો, કાંઈ ન
જો
એ સમજો, હા,
ઘટે.
ઊંધું દેખાય આ બધું. ઊંધું દેખાય.
જિંદગી ઘટે બાકી ઘટે નહીં હો. બાકી અમે મોજીલા, અમારી માં મોજીલી, અમે મોજીલા, અને અમારી માં હે ને અમને મોજીલા જ કાયમ રાખે. અને એવા
અમારી માએ અમારા જીવનમાં કાંઈ ઘટવા નહીં દીધું એવી અમારી માં હે.
અને એમાંય અને એવા અમારા પપ્પા મોજેલા ને હોસેલા શોખેલા, એ તો શોખ કરે પણ અમને દીકરીઓ નહીં કરાવે.
આમ તમારે તો હારે જઈને કરવાના હોય.
હારે જઈને તો અમે ઈ આશા નથી રાખી, પપ્પાની જ રાખી.
જો દેખાય. આય આય અરે પકડી લે.
જવાનું તમારે હક મને લાગે.
આમાં લાગે કે ના લાગે પણ મારા પપ્પા ત્યાં સુધી લાગશે.
હા મિત્રો, મારો હક લાગે હો. હજી મારે હગાઈ નહીં થઈ, જો પૈણી જીજો આ વસ્તા રે જો એમના, જો જો વસ્તા રે એમના.
જો અંદર જીવ જો.
મારી ખાતા હોય
વસ્તાર તો હોય ને, લગન ત્યાં પણ વસ્તાર તો એક હોવો જ જોઈએ ને આપણે, બરાબર?
પણ આપણે દરિયામાં ડૂબી જાય હવે. જાય હેડે આવજો મિત્રો, હગા હાથે ડૂબાડો.
તો આપણે ચાઈ જવાનું તાણ હવે,
મિત્રો સમજો, હગા હાથે ઢેખારામ લઈને આવી હોય.
ચાઈ ટપવાનું.
હા
એ આરતી લપ્યો આર્યો પડે નહીં હો, નકા કપડા ખરાબ થશે.
જોજે લી ઓલા કલર હે.
મિત્રો, હું પડવાની હતી પણ બેન માં જોડે હતા ને મેં ઝાલી લીધી હો. એ બે
આરતી આલા આને ચાલતું વીસલી કિંડી અમે તો કપડા ખરાબ થશે એના.
હા જાય બેન મારા સથવારો હે ને તો હું પડવા ના દીધી બેન.
પછલું ભાઈ
બેને ઝાલી હો મિત્રો, હું પડી જતા તારે.
સથવાર તમારો મળ્યો જિંદગી.
જો આરી આલી કિલ્લા લાલ જો લાલ.
હો વાંચો કરો.
મને વાતો કરો.
એ મારે જાઉં હા મેં કેટલા આઈ ગઈ જો.
જાઉં ને
એ આર્યું જો લાલ કરે છે.
કડક
મિત્રો, આ બેન બેન ના રાજમાં ઢેખારા માલું પડ્યું. જો બેન ના રાજમાં ઢેખારા માલું પડ્યું.
કિંડી ને કિંડી ઉતારીને
બોલે જાય.
તો અમે જઈ રહ્યા છીએ ફોટા પાડવા.
એ બધા સમજે તમે.
મિત્રો, આ બેન જો ઢેખારા મલાડે હ. હા હા, બેન નકામી હ. જો ઢેખારા મલાડે.
ઢેખારામ મિત્રોને ખબર છે કે ઢેખારામ જ્યાં તો ઢેખારામાં જ હાલશે ને.
આવ ના હોય બેન, રોડ ઉપર હેડે માણસ
આમ લઈ જવું હાલ રેતી ને તને રણની રેતી મળે.
રણની રેતીમાં આપણે એકલા એકલા જઈએ બધા?
હવે ના બધા જી આગળ હવે બધા રાહ જોઈને
હા એવું હો, આપણે વાહે રહી ગઈ.
હવે માં છોકરો વાંધી ગયો
હાય માં ભાણ્યો છો વાહે જો લાડી લો.
લાડેલા પગમાં ધૂળ વાગે એટલે
હારું તાર મમ્મીને નહીં જરૂર બેટા તારી હો, હજુ તારા હાથે નહીં ચાલતી.
રોડ હોય ટ્રાફિક હોય તો જ હાથ ચાલવાની.
મિત્રો, આ એક જ માં હે કે એના છોકરા જો હાથે નહીં ચાલતી. ખોટી આ ચાલો
ગાડી આવે એટલે પકડી લેવાની.
ખોટું બોલે હો. અરે હા,
ના ના ગાડી આવે એટલે પકડી લેવાની. લેવી એટલે લઈ આવો, જાઓ લેતા આવો. હાલ તો ચાલો લેતો. અમે સંડા જેવા જાવ લેતા આવો.
હાલો પપ્પા,
હા ગાડી લેવા છીએ પપ્પા.
આમ આ વિડિયો પાડો.
મિત્રો, જો આ હે ને મારા બનેવી છે. જો હમણાં
હા, ઉભા રહો, વિડિયો બનાવવાનો, ઉભા રહો.
આમ પારો હરખા આમ. મિત્ર, આ હે ને મારા બનેવી છે. આમને શેનો શોખ નહીં, શું કરવી? કપડા લાયા હી, બધું લાયા હી, પણ એમને હે ને તૈયાર જ નહીં થાવ.
સાદા સાદા મલક
શું કરે? તમે કોમેન્ટ કરજો ને કહેજો કે તૈયાર થાવ ને કપડા પહેરો, વાળ દાઢી કરાવો તો સારું લાગે.
સિમ્પલ માણસ છે,
સાદા માણસ.
સાદા માણસ જ્યાદા.
દોસ્તો કહેશે, કોઈ ભાઈ બંધ દોસ્ત તમને કે ભાઈ દવા દાઢી કરાય ને કપડા બદલાય એમ, તો બદલાઈ નાખજો, કહેજો દોસ્તો પ્લીઝ.
હા હા દોસ્તો કોમેન્ટ કરશો એ તો.
તો પીવા લીધો કા સંડસ જા લીધો.
શું હો તમે ચોહી ના આયા હો?
પીવા
અમે ખોરજી ના આયા.
ખોરહી ના આયા? મામન ઘેર તો મોરબી હે ને?
મારા આ રીતે ને હા,
હા,
મામન ઘેર મોરબી.
તો એ તો આજ છે આટલા વખત આવ્યા હતા.
ઓ હા.
આમ મોજા કેવા ચડે? આમ જો મોજા.
હા, તો હમણાં દરિયે ગયો.
હા,
મિત્રો, અમે એક દરિયા કિનારે જોઈ લીધો, હવે એન્ડિંગ બીજા દરિયા કિનારે જઈએ હી, તમને બતાવશી તે.
હાલો જો,
આમ જો કેવા મોજા આવે છે ઈ બતાવા છે. આમ જો,
નો યાર, મોજા નહીં આવતા અહીં,
આમ જો પેલા દૂર હે, હમણાં બતાવું અહીંયા અહીંયા જઈને બતાવી દેવાના.
દૂર હા, ત્યાં જવું પડે આપણે.
દેખો અહીંયા તો પવન કઈ નથી, અહીંયા તો જાણે કેમ ઓલું વાવાઝોડું આવ્યું, ગાંડો બન્યો દરિયો.
ત્યાં જો, ત્યાંથી પણ દેખાય,
કઈ અહીંયાથી બતાવી?
હાલો માસી, આઈ હોયા પડી.
મોજા દેખાય
હા, અહીંયાથી બતાવી. તો હાલો અહીંયાથી અહીંયા જઈને બતાવી દે.
હાલો યાર, ચાલ.
ચલો.
હવે મમ્મી લોકોને બતાવ.
ના, અહીંયા ખાટલા ઉપર જવાનું હોય, થોડા જઈને આવે ને જવાનું.
મમ્મી, મોજા જોવા જવાનું હોય ને?
હા, મોજા જવા જાય હી. આયા કોયલા ડુંગર માના દર્શન કરવા તો વારવટી માના, તો દરિયો જોવા જાય હી. દરિયા મોજા આવે તો જોવા જઈએ છે,
અરે યાર, તું મારો હાથ પકડને કાકા.
ઓ હા હા.
જોવા જઈએ.
મિત્રો, એકલી એકલી ફરવા આવી હો, માર બનેવી નહીં લાઈ.
બને એમ રજા નતા આવતા એટલે નહીં લઈ.
તમને આ રસકોદડી દયા. હા, નહીં લાઈ, જોઈ ને તમે એકલી એકલી આવી છો. બસ હવે લૂંટી લેશે કો.
પહેરવાનું તો કરે ને, લૂંટ્યા તો લૂંટવા દે, શું સારું લાગે.
આ ટપજો.
એ મિત્રો, સમજો ગારો આવ્યો.
कौन सा वाला अच्छा लगेगा आपको पहनने के लिए? पहनने प्यार उसमें क्यों प्यार आप प्यारो क्या प्यारो?
अच्छा क्या कौन सा लगेगा? देखो, बता दो सही यार। ये वाला ज्यादा अच्छा लगेगा मित्रों, पहन लो फिर।
तो ये वाला मैं पहन लेती, ठीक है। अभी तुम चालू रखो वीडियो। इस तरफ आ जाओ, गाड़ी आ रही है, इस तरफ आ जाओ। रूही ये पकड़ो, ये पकड़ धोरी।
વડો हो गया हम जो વડો हो गया.
दोस्तों मैं पहन लेती हूँ મંગળસૂત્ર.
આજો લકન ક્યાં ધુમાડા નીકળે હે દરિયામાં.
મિત્રો, મારો આંકડો ખોવાઈ ગયો છે, હવે શું કરવાનું?
મિત્રો, એનો નહીં મેળ આવો, એને આકડે ખોવાઈ ગયો. જાઓ તો આપણે એને વાહે નહીં રહેવું.
કોઈ વાત નહીં મિત્ર, ઓલા દૂસરા મંગળસૂત્ર હે ને એમાંથી હું આંકડો.
મિત્રો, મમ્મી માર મમ્મીની આગળ જતા રહ્યા હો, મને વાહે રાખી દીધી હો.
મિત્ર, આંકડે મળી ગયો.
હેડો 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 હેડો.
ઓય, તા છોકરાને મેં ચશ્મા પહેરાવી.
હા હે.
આ હે સથવાર તમારો મળીએ, જિંદગી જીવવા જેવી લાગે.